તો બોટાદના ગઢડા શહેરમાં જાહેર માર્ગો પર આખલાનો આતંક જોવા મળ્યો. તો શહેરના જીનનાકા વિસ્તારમાં રોડ વચ્ચે જ બે આખલાઓ યુદ્ધે ચડ્યા હતા. ત્યારે ભરબજારે આખલાના યુદ્ધથી રાહદારીઓમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે રખડતા ઢોરની અડફેટે શહેરમાં અનેકવાર અકસ્માતો થતા હોય છે. ત્યારે ગઢડા શહેરના મુખ્ય માર્ગો પર હવે આખલાઓનો ત્રાસ વધી રહ્યો છે. ત્યારે જીનનાકા વિસ્તાર ઉપરાંત શાક માર્કેટ અને બોટાદના ઝાંપે ઢોરોનો અડ્ડો હોય છે. ત્યારે રખડતા ઢોરોથી રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન બન્યા છે. ત્યારે તંત્ર શહેરીજનોને રખડતા ઢોરોથી મુક્તિ અપાવે તેવી હવે લોક માંગ ઉઠી છે. મહત્વના સમાચાર બોટાદથી કહી શકાય તો બોટાદના ગઢડા શહેરમાં જાહેર માર્ગો પર આખલાઓનો આતંક જોવા મળ્યો. ત્યારે શહેરના જીનનાકા વિસ્તારમાં રોડ વચ્ચે જ બે આખલાઓ યુદ્ધે ચડ્યા હતા. ત્યારે ભરબજારે આખલાના યુદ્ધથી રાહદારીઓમાં ફફડાટ ફેલાયો હતો. ત્યારે રખડતા ઢોરની અડફેટે શહેરમાં અનેકવાર અકસ્માતો થયા છે.